આપણા લોક સાહિત્યમાં ઘણી બધી લોકવાર્તાઓ છે અને આ પૈકીની એક ચાતુરીની લોકવાર્તા કે જેનું નામ છે મામા અને ભાણેજ. આ મામા અને ભાણેજની લોકવાર્તા જયમલ પરમારે પોતાના શબ્દોમાં ખૂબ સરસ રીતે વર્ણવી છે અને આ વિડીયોમાં આપણે આ જ વાર્તાની વાત કરવાના છીએ. એક ગામમાં બે ચોર રહે, એક મામા ને બીજો એનો ભાણેજ. બંને ચોરી કરે ને પોતાનો ગુજારો ચલાવે. ચોરી કરવામાં તો એવા એટલા બધા કાબેલ કે વાત ન પૂછો. ઉઘાડી આંખે માણસ ઊભા હોય ને એના હાથમાંથી ચોરી કરી જાય તોય ખબરેય ન પડવા દે. આસપાસના મુલકમાં એવો નામીચા થઈ ગયેલા. આ પછી તો એવો ચોરી કરે કે ન કરે, બધી ચોરીનું આળ એમના ઉપર જ આવે. લોકો માને કે મામા ભાણેજ સિવાય કોઈનું આ કામ નહીં. છેવટે બંને ચોર થાકી ગયા. એમને થયું કે હાલો આપણે પણ લોકોની પેઠે કમાઈને પેટ ભરીએ, પણ એમના ગામમાં તો કોઈ એમનો વિશ્વાસ કરે નહીં. આથી ઈ ગયા બાર ગામ. હાલતા હાલતા દૂર દૂરના શહેરમાં નીકળી ગયા અને એ શહેરમાં એક શેઠને ત્યાં બંને નોકરીએ રહ્યા. શેઠને ત્યાં બે કામ, શેઠની ગાયને હાચવવાની ને ફળિયામાં વાવેલ તુલસીના છોડને પાણી પાવાનું. મામાએ તુલસીને પાણી પાવાનું માથે લીધું ને ભાણેજે ગાયને હાચવવાનું માથે લીધું. સવારના પોરમાં તો ભાણેજ ગાયને ચરાવવા વગડામાં ઉપડી ગયો ને મામાએ તુલસીના ક્યારામાં પાણી પાવાનું ચાલુ કર્યું. તુલસીનો ક્યારો ભરાઈ જાય એટલું પાણી પાવાનું હતું, એમાં તો વળી કેટલું પાણી જોઈ એમ વિચારી મામા ડોલ ભરીને ક્યારામાં રેડવા લાગ્યા. એક, બે, ચાર, આઠ, દસ, વીસ, ડોલ નાખે ડોલ નાખે ડોલ નાખતા જ જાય, પણ ક્યારો ખાલી ને ખાલી. એને થયું કે ધરતી પોતે તરસી થઈ ગઈ કે હું? રોંઢા હુંધી તો પાણી ખેંચી ખેંચીને મામાના હાથ પગ દુખવા આવ્યા, તોય ક્યારામાં પાણીનું ટીપુંય નજરે પડે નહીં. થાકી થાકીને બિચારા જરાક આરામ લેવા આડા પડખે થયા કે ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. ને આ બાજુ ગાય ચારવા ગયેલા ભાણેજનું શું થયું? શેઠની ગાય તો ભારે હરાઈ ને તોફાની, આખા ગામમાં જાણીતી. ગામ બહાર જઈને જેવી એને ભાણેજે ચરવા છૂટી મૂકી કે તો પૂંછડાનો ઝુંડો ઊંચો કરતી ને વાયુ વેગે ભાગી ગઈ. ભાણેજ એને પકડવા દોડ્યો પણ હાથ શાની આવે. ગાય એક ખેતરથી બીજા ખેતરે દોડ્યા કરે ને મોલને જમીન ભેગો કર્યા કરે. એક વાડીએથી બીજી વાડીએ છલંગો મારે ને ક્યારાના ક્યારા ખૂંદી નાખે. એક મોઢું આમ નાખે ને બીજું મોઢું તેમ નાખે, ખાતી જાય, ખૂંદતી જાય ને નુકસાન કરતી જાય. આ ગામમાં એવો નિયમ કે ઢોર જે કાંઈ નુકસાન કરે એ બધું ગોવાળે ભરી દેવાનું. એ વાત તો ઘેર ગઈ, પણ ગાયને પકડવી કેમ? એક ખેતરથી બીજી ખેતર અને બીજા ખેતરથી ત્રીજા ખેતર, એક વાડીએથી બીજી વાડીએ ભાણેજ બિચારો ગાયની પાછળ દોડ્યા કરે. માથે તડકો તપે ને પરસેવો તો રેબ જેબ હાલ્યો જાય. વધારામાં ખેડૂતો અને રખોપિયા એને અને એની હાથ પેઢીને ગાળો ચોપડાવ્યા કરે અને મૂંગે મોઢે સાંભળવાની.
આખો દિવસ દોડી દોડીને બિચારાના પગ તપાઈ ગયા. ત્યારે માંડ હાંજે ગાય હાથમાં આવી. ગાય પર ખીજાતો ને મનમાં ગાળો દેતો એ હાંજે ઘેર પાછો આવ્યો. ભાણેજ ઘેર આવ્યો એ વખતે મામા ઊંઘમાંથી ઉઠ્યા. એણે ભાણેજને કીધું, કેમ આટલો બધો મોડો? ઠેઠ હાંજ પડી ત્યાં સુધી શું કર્યું? ભાણેજ કે, શું કરું મામા, હું તો ગાયને ચારવા લઈ ગયો. ગામ બહાર જઈને જોઉં તો લીલું છમ ઘાસ ઊભું, પાસે જ તળાવ ને તળાવને કાંઠે લંબુક જંબુક વડલો. મેં ગાયને છોડી કે ઈ ચરવા લાગી ને આસપાસ ચરે પણ આઘી પાછી જાય નહીં હો. હું ફાળિયું પાથરીને વડલા નીચે જરાક આડે પડખે છો અને શો મીઠો પવન, હુતા વેત તો ઊંઘ આવી ગઈ. હાંજ હુંધી ઊંઘ ઉડે જ છે ની. હાંજે ઉઠીને જોઉં તો ગાય પાસે ચર્યા કરે. ગાયને તળાવમાં પાણી પાયું ને આવ્યો ઘેર. ભારે મજા પડી. હું તો વહેલો આવવાનો હતો પણ ઊંઘ આવી ગઈ એટલે આટલું બધું મોડું થઈ ગયું. એ બધું તો ઠીક, પણ તમારે કામ કેવું કરવું પડ્યું ઈ તો કયો? મામો કે, લે મારા કામમાં તો વળી પૂછવાનું જ શું? ખોબા જેવડો તુલસીનો ક્યારો ને પાણી કેટલું જોઈ, એક ડોલ પાણી ભરીને લાવ્યો એમાંય વધી પડ્યું. બસ મારું તો કામ પતી ગયું. પછી આખો દિવસ કરવું શું? મેં તો લંબાવ્યું જમીન પર અને વિચાર કરવા લાગ્યો કે આ રીતે જીવવું તો સારું, કાંઈ ઉપાધિ જ નહીં. ઘડીક વાર ગીત ગાયા એમ કરતા કરતા ઊંઘ આવી ગઈ ને હમણાં જ તું આવ્યો ત્યારે ઉઠ્યો. બંને જણાએ એકબીજાના સુખ ચેનની વાતો કરી, પણ મામાને મનમાં થયું કે આ છોડવાને આખો દિવસ ખેંચી ખેંચીને પાણી પાવા કરતા ભાણેજનું ગાય ચરાવવાનું કામ હારું. અને ભાણેજના મનમાં થયું કે આ ગાયની પાછળ આખો દિવસ દોડાદોડી કરવા કરતા તુલસીને પાણી પાવું સારું. બંને જણા મનમાં એકબીજાના કામનો અદલો બદલો કરવાનો વિચાર કરવા લાગ્યા. થોડી વાર રહી એટલે મામો કે, બીજું કાંઈ નહીં ભાણા, પણ એકાદ ડોલ રેડીને પછી આખો દિવસ પડ્યા રહેતા મારા તો દિવસ જ નથી જાતા. ગાયને ચારવા જાવ તો જરાક પગ છૂટો થાય. કાલથી હું ગાયને ચારવા જઈશ હો. ભાણેજ કે, તો તો બહુ સારું મામા, હું તો કેવો આળસુ ને ઊંઘણશી છું ઈ તો તમે જાણો જ છો. મારે વળી પાદર સુધી જાવું મીટું, પણ હા એક કામ કરો, હું આખો દિવસ વડલા નીચે હુઈ રહ્યો, પણ ત્યાંની જમીન બહુ એવી ખાડા ખૈયા વાળી છે, શરીરને ખૂંચ્યા જ કરે. જો તમે સુવા માટે હારે ખાટલો લેતા જાઓ તો પછી સુવામાં જરાય વાંધો નહીં આવે હો. ને હાંજ સુધી આરામથી ઘોયરા જ કરો ને. બીજે દિવસે હવારે ગાયને છોડી મામો પાદર તરફ ઉપડ્યો. ભાણેજની શિખામણ પ્રમાણે લેરથી હુવા માટે હારે ખાટલોય લીધો. મામો જેવો રવાના થયો કે ભાણેજે તુલસીના છોડને પાણી પાવાનું ચાલુ કર્યું. ભાણેજના મનમાં હતું કે એક ડોલ, અરે બહુ બહુ તો વધારેમાં વધારે બે ડોલ બસ પડશે, પણ પછી લાંબા થઈને આરામથી ગઈકાલનો થાક ઉતારશું. એણે પાણી પાવાનું ચાલુ કર્યું, પણ આ હું એક નહીં, બે નહીં, દસ નહીં, વીસ, અરે પચાસ, સો, છલો છલ ડોલ ખેંચી ખેંચીને ક્યારામાં ઠાલવી તોય ક્યારાની કાંકરી ભીની કા ના થાય? પાણી ખેંચી ખેંચીને થાકીને ટેં થઈ ગયો. સૂરજ માથે આવ્યો અને પછી તો સૂરજને આથમવા ટાણું થયું તોય હજી ભાણેજનું કામ પૂરું થયું નહીં. થાકી પાકીને એ ડોલ ફેંકીને હેઠો બેસી પડ્યો. ત્યાં વગડામાં મામાનું હું થયું? એ ગાયને ગામની બહાર ભાણેજે કીધેલું એ તળાવે લઈ ગયો ને પાસે જ ઝૂકી ગયેલ ઘાટા વડલા નીચે એણે ખાટલો ઢાળ્યો ને ગાયને ચરવા છૂટી મૂકી. પણ જેવી ગાયને એણે છૂટી મૂકી કે ગાય પૂંછડાનો ઝુંડો ઊંચો કરતી ને તીર વેગે છૂટી. ખાયો ઠેકતી ને વાડ વળોટતી ગાય જઈ પહોંચી ખેતરમાં. એક ખેતરથી બીજા ખેતરે ને બીજા ખેતરથી ત્રીજા ખેતરે, એક વાડીએથી બીજી વાડીએ ગાય છલંગો મારતી જાય, ખાતી જાય, પાકનો ઘાણ વાળતી જાય ને ભાગતી જાય. મામો બિચારો ગાય પાછળ પકડવા માટે દોડાદોડી કરે, પણ ગાય આગળ ને આગળ. વાડીવાળા મામા પર ગાયોનો રમઝટ મેં વરસાવે, પણ બિચારો મામો કરે હું? પણ આટલેથી જ વાત ક્યાં પૂરી થતી હતી? ભાણેજના કહેવાથી એ ખાટલો હારે લઈ ગયેલા. વાડીવાળાને બીજા ગોવાળોએ મામાને માથે ખાટલા સહિત દોડતો જોયો એટલે એમને જોણું થયું. બધા એને જોઈને તાળીઓ પાડ્યા કરે ને ગોકીરો મચાવ્યા કરે. ભૂખ્યો ને તરસ્યો મામો મનમાં ને મનમાં ગુસ્સે થતો હતો. કામના અદલા બદલાનો પસ્તાવો કર્યા કરે, પણ હવે હું? અથાક મહેનત કરી પછી ને બીજા ગોવાળોએ મદદ કરી ત્યારે માંડ માંડ ગાય બાય હાથમાં આવ્યા. જ્યારે ગાયને લઈને ઘેર પાછો વળ્યો ત્યારે રાત પણ પડી ગયેલી અને ઘેર ઘેર દીવા થઈ ગયેલા. મામો ભાણેજ જ્યારે ભેગા થયા ત્યારે એકબીજાને જોઈને હસી પડ્યા. એક પણ શબ્દ બોલવાની જરૂરત ક્યાં હતી? બંને મનમાં એકબીજાની હોશિયારી સમજી ગયેલા. રાતે વાળું કરી લીધા બાદ બંને આરામ કરવા આડા પડ્યા ને વાતો કરવા માંડ્યા. ભાણેજ કે, કા મામા, કેવી મજા પડી? મામો કે, જેવી મજા તને પડી એવી જ મને પડી, થોડીક વધારે ખરી. ભાણેજ કે, લોકો ભલે આ કામને પ્રામાણિક કે, આ કરતા તો આપણો ચોરીનો ધંધો હાત વાર હારો, હાત વાર. મામો કે, એમાં ક્યાં શંકા જેવું છે, પણ ભગવાનના હમ મેં તો આવી ક્યાંય ક્યાંય નથી જોઈ. કદાચ આવી હરાઈ ગાય આખી દુનિયામાં ક્યાંય નહીં હોય. ભાણેજ કે, અરે હરાઈ ગાયનો ક્યાં તૂટો છે? મેં તો આવી કેટલી હરાઈ ગાય જોઈ છે, પણ તમે આ તુલસીના છોડ જેવો છોડ ક્યાંય જોયો ખરો? મને તો થાય કે આટલું આટલું પાણી રેડીએ ઈ જતું ક્યાં હશે? એના મૂળ નીચે તળાવ હશે કે દરિયો? મામો કે, હાલને ખોદી જોઈ, એની મેળે ખબર પડશે. ભાણેજ કે, જ્યારે શેઠ શેઠાણી ઊંઘી જાય ને ત્યારે મધરાત થાય પછી વાત. લગભગ મધરાત થઈ એટલે બંને જણા કોશ કોદાળીને પાવડો લઈને ઉપડ્યા ને છોડની આસપાસ ખોદવા લાગ્યા. ખૂબ ખૂબ ખોદ્યા પછી ભાણેજની કોદાળી કશાકની હારે ભટકાઈ ને અવાજ થયો. બંને જણા અટકી ગયા. ભાણેજે અંધારામાં ને અંધારામાં અંદર હાથ નાખ્યો તો અંદર મોટો બધો ચરુ લાગ્યો. ચરુમાં હાથ નાખે ત્યાં તો મોઢા સુધી હોના મહોરની ભરચક.
મામો કે, કા કાંઈ છે? ભાણેજ કે, ના રે ના, કાંઈ લાગતું નહીં જ, મોટો પથ્થર લાગે છે. મામો ભાણેજની લુચાઈ મનમાં સમજી ગયો. કીધું, મેલ ને લપ ત્યારે, હાલ હાલ, આ ગધા મજૂરી કરવા કરતા હુઈ જાય. બંને જણા જઈને હુઈ ગયા. કલાક બે કલાક થઈ એટલે મામાએ જોયું કે ભાણેજ તો ઘસ ઘસાટ કોરે છે, એટલે ઉઠ્યા. ખોજ્યું હોય તું ત્યાં ગયા. અંદર જોવે તો સોના મહોરથી ભરેલો ચરુ પડ્યો છે. આસપાસ જરાક વધારે ખોદતા આ સોના મહોરોથી ભરેલો બીજો ચરુ મળી આવ્યો. આટલું બધું ધન હાથ આવ્યું એથી એ તો ખૂબ ખુશ થઈ ગયા. પણ એને મનમાં થયું કે એ બધું હું એકલો જ રાખું. એણે બંને ચરુ માથે ચડાવ્યા ને પાસેના તળાવે પહોંચ્યા. તળાવને કાંઠે કાદવમાં એણે બંને ચરુ હંતાડી દીધા. તરત એ ઘેર પાછો વળ્યો અને ચૂપચાપ જઈને ઘોરતા ભાણેજની પડખે હુઈ ગયો. ઘડીક વારમાં તો નસકોરા પણ બોલાવા લાગ્યો. થોડી વાર થઈ તે ભાણેજ જાગ્યો. એણે જ હોના મહોરનો ચરુ પ્રથમ જોયેલો ને એ મીની પગલે હાલતો દીઠેલું ધન હાથ કરવા જાય અને ક્યારા પાંચે જાય ત્યાં તો જઈને હાથ ફેરવો, ચરુ ન મળે. આસપાસ હાથ ફેરવી જોયો, પથ્થર સિવાય બીજું કાંઈ નહીં. એને થયું કે મામા પહોંચ્યા લાગે, એમના વિના બીજા આ કોઈનું કામ નથી. એ ઘસઘસાટ ઊંઘતા મામા પાસે ગયો. મામાના માથાથી પગ સુધી નજર ફેરવી જોઈ. ધારી ધારીને એના શરીરનું એક એક અંગ જોયું. નજર ફેરવતા ફેરવતા મામાના પગ અને ઘૂંટી પાસે એને કાદવ ચોટેલો દેખાયો. એ તરત સમજી ગયો કે મામાએ કોઈક તળાવમાં જઈ ચરુ સંતાડી દીધેલા. પણ તળાવમાં ક્યાં હંતાડ્યું હશે? અક્કલને એણે તો કામે લગાડી દીધી. એ પણ તળાવે ગયો અને તળાવને કિનારે આંટો દેવા લાગ્યો. તળાવના ત્રણ કાંઠા પરથી એ પસાર થયો ત્યારે કાંઠા પર બેઠેલા દેડકા ઉછળી ઉછળીને પાણીમાં પડવા લાગ્યા. પણ જ્યારે ચોથે કાંઠેથી પસાર થયો ત્યારે એકેય દેડકો પાણીમાં પડ્યો નહીં. એને થયું કે અહીંયા કોઈક આવ્યું હશે એટલે દેડકા હાલ્યા ગયા, એટલે જે કાંઠાએ મામાએ ધન સંતાડ્યું હોવું જોઈએ. તળાવમાં ઉતરી એ તપાસ કરવા લાગ્યો. આડાઅવળા હાથ ફેરવતા તો બંને ચરુ એના હાથમાં આવી ગયા. પણ આટલા ભારે ચરુ ઉપાડીને ઠેઠ ઘરે પહોંચવું કેવી રીતે? સીધો ગયો ઘરે, પેલી ગાયને છોડી આવ્યો ને ગાય માથે બંને ચરુ મૂક્યા. આખો દિવસ આ ગાય મને દોડાવેલો, હવે એનો વારો. કેતાકને એણે તો ગાયને હાંકતા પોતાના ગામ તરફ મારી મૂક્યા. હવાર પડી ને કાગડા કા કા કરવા લાગ્યા કે મામો ઉઠ્યો. પણ જુએ તો પાસે ભાણેજ સૂતેલો નહીં. તરત એ દોડાદોડ તળાવે ગયો, પણ એકેય ચરુ ત્યાં ન મળે. ઘેર આવીને જુએ તો છાપરામાં ગાયય ન મળે. એ સમજી ગયો કે ગાય પર ચરુ લાદીને ભાણેજ ઉપડી ગયો લાગે, અને બીજે જાય પણ ક્યાં? ગાય સાથે છે એટલે ઘર સિવાય બીજે ક્યાંય જાય નહીં.
તરત એ ઉપડ્યો ભાણેજની પાછળ અને ભાણેજને પકડી પાડવાના પેતરા ગોઠવવા લાગ્યો. હાલતો હાલતો મામો એક મોટા શહેરમાં આવ્યો. શહેરમાં એ મોચીની દુકાને ગયો. પાસે જેટલા પૈસા હતા એ બધા આપીને મોચીને કે, એક જોડી એવા જોડા સીવી દે કે એને દેખીને આંધળો પણ ઓવારી જાય. મોચીએ હોનેરી ભરીને ઝગઝગતા જોડા બનાવી દીધા. એ લઈને મામો ભાણેજની પાછળ પડ્યો. મોટો માર્ગ છોડી એ નાની કેડીએ ચડ્યો ને ટૂંકે માર્ગે ઝપાટા બંધ આગળ વધ્યો. થોડા વખતમાં એ ભાણેજને વટાવી ગયો. ગાય હારે હોવાથી ભાણેજ સડકે સડકે હાલ્યો જાય છે. મામા એની આગળ બસો હાથ દૂર રસ્તા પર એક જોડો નાખ્યો. વળી બીજા બસો હાથ આગળ ગયો ને ત્યાં બીજો જોડો નાખ્યો ને એટલામાં એક મોટું ઝાડ હતું, એના પર હંતાઈને ઈ બેસી ગયો. ભાણેજ ગાય લઈને ધીમે ધીમે હાલ્યો આવે. હાલતા હાલતા સડક પર એણે એક જોડો જોયો ને વિચાર કરવા લાગ્યો, કેવો મજાનો સોનેરી ગૂંથણી ભરેલો જોડો છે. હવે તો હું પૈસાદાર થયો છું એટલે મને એ ભારે શોભે, પણ એક જોડાને કાંઈ પહેરાય? આમ વિચારી એક જોડાને મૂકીને આગળ વધ્યો. થોડુંક હાલ્યો ત્યાં બીજો જોડો જોયો. એને થયું, લે બીજો જોડો પણ આ રહ્યો. હું મૂરખ જ ને કે પેલો જોડો નો લીધો. હજી ક્યાં મોડું થઈ ગયું, લાવ આ ગાયને ઝાડ નીચે બાંધું ને પેલો જોડો લઈ આવું. એણે તો ગાયને બાંધી ને બીજો જોડો લઈ બસો વાર દૂર પડેલા પહેલા જોડાને લેવા દોડા દોડ ઉપડ્યો. જેવો એ આઘો ગયો કે તરત મામો ઝાડેથી નીચે ઉતર્યો ને ગાયને છોડીને ભાગી ગયો. સડક મૂકી પડતી ને કેડીએ કેડીએ પોતાના ઘર તરફ દોડ્યો. થોડીક વારે જ્યાં ભાણેજ બીજો જોડો લઈને આવી ઝાડ પાસે જુએ તો ગાય ન મળે. એ મનમાં તરત સમજી ગયો કે મામા પહોંચ્યા લાગે, એમના વિના બીજા કોઈનાથી આવું કામ થાય નહીં. ભાણેજ મુઠ્ઠીઓ વાળીને જોરથી ચાલવાને દોડવા લાગ્યો, પણ મામો ગાયને સાથે ઘેર પહોંચે એ પેલા ઘેર પહોંચી ગયો. જઈને પોતે મામાના ઘરના બારણા પાછળ જ સંતાઈ ગયો. જેવો મામા એ ગાય હારે ઘરમાં પગ દીધો કે ભાણેજ ઊભો થયો ને બોલ્યો, ઓહો, હાજા નરવા ઘેર આવી પહોંચે મામા. હાલો હાલો ઘરમાં જઈએ ને ધનના ભાગલા પાડી લઈએ, અડધો ભાગ તમારો ને અડધો મારો. મામાથી હવે ના પડાય એવું રહ્યું નહીં. ગાય પરથી ધનના ચરુ ઉતારી ઘરના અંદરના ભંડારિયામાં લઈ ગયા. બારણા બરાબર બંધ કર્યા ને ભાગ પાડવા બેઠા. ચરુમાંથી બે મહોર કાઢતા જાય, એક મહોર પહેલા ઢગલામાં ને બીજી મહોર બીજા ઢગલામાં મૂકતા જાય ને ભાગ પાડતા જાય. ભાગ પાડતા બંને ચરુ ખાલી કર્યા, પણ સૌથી છેલ્લે એક મહોર વધી. આ એક મહોરનું કરવું હું? એક મહોર કોને આપવી? થોડીક રકઝક બાદ બંનેએ નક્કી કર્યું કે આવતી હવારે છૂટા નાણાં જ કરાવી લેવા ને સરખે ભાગે વેચી લેવા. પણ આખી રાત સુધી એ મહોર આ વાત પર પણ ઓછી રકઝક ન હાલી. ઘણી માથાફોડને અંતે નક્કી થયું કે મહોર મામા પાસે રાખે અને સવાડ પડતા વેત એના છૂટા કરાવીને હરખે ભાગે વહેંચણી કરી લેવી. રાતને વખતે મામાએ એની સ્ત્રીને અને ઘરના બીજા જણાને ભેગા કરીને કીધું, જો આવતીકાલે હવારે ભાણો વધેલી મહોરનો અડધો ભાગ લેવા આવશે, પણ મારે અડધો ભાગ આપવો નથી. હવારે તમે એક કામ કરો, ફળિયામાં એક કપડું પાથરી રાખજો. હું એના ઉપર મરી ગયાનો ઢોંગ કરતો ને પડ્યો રહીશ. હું મરી ગયો છું એ બતાવવા મારા મોઢામાં તુલસીના પાન મૂકો ને રોકકળ પણ કરજો. ભાણો બારણામાં પગ મૂકે કે ધડાપીટ લોકકળ મચાવજો. આવી ધમાલ જોઈ ઈ હાલ્યો જ જવાનો ને આખી સોના મોર આપણા ઘેર રહેવાની. બાઈએ કહ્યું, ભલે. બીજે દિવસે હવારમાં જ મામો મુર્દાની પેઠે ફળિયામાં હુઈ ગયો. મોઢામાં તુલસીના પાન મૂકી દીધા. થોડીક વાર ભાણો ત્યાં આવ્યો કે તરત બૈરા રડા રોળ ને ધડાપીટ કરવા લાગ્યા. હું થયું છે એ જોવા ભાણેજ આગળ વધ્યો કે બધી સ્ત્રીઓ એને ઘેરી લીધો ને એને પૂછવા લાગી, તમે બંને ક્યાં ગયેલા? જઈને લાવ્યા પણ શું? તમે તમારા મામાને શું કરી નાખ્યું છે? આમ ઘડી પળમાં કેમ મરી ગયા? ઓય માડી રે! એવું કહેતા તો એ ચીસો નાખવા લાગી ને કાળી ચીસોથી જાણે આભ ચીરાઈ જાય કે હું. ભાણેજ બધોય રંગ સમજી ગયો. એને થયું કે વધેલી હોનામર વેચવાનો આ ચેન ચાળા છે. એણે પણ દેખાવ વાજરો અને ઈ રોવા માંડ્યો. રોતો રોતો કે, અરે મામા મારા મરી ગયા, મારા મામા મરી ગયા, મારા નોંધારાનો આધાર ગયો, નમાવડિયાના માવતર મરી ગયા રે, મામા મરી ગયા. પણ આ તો હતા ચોર, એમને કોણ સગા હોય કે સંબંધી હોય અને મરેલાને મસાણે લઈ જાય? એટલે ભાણેજ થોડી વારે છાનો રહ્યો ને બૈરાને કે, હશે, ભગવાને જે ધાર્યું તે થયું, તમે બધા બૈરા કેવરાવો, તમે આઘા જાઓ, મારા મામાની બધી મરણ વિધિ મારે જ પતાવવી પડશે ને. આમ કઈ ભાણેજ જાડું દોરડું લઈ આવ્યો ને મરેલ મામાને બંને પગે દોરડાને કસકસાવીને બાંધ્યું ને મહાણે લઈ જવા માટે મામાને ઢસડતો ઢસડતો હાલ્યો. શેરીઓના ખાડા ખૈયા ને ઢેકા ઢૈયા પરથી પસાર થતા મામાનો વાહો છોલાવા લાગ્યો. પછડાટીઓ લાગવા લાગી, પણ બોલાય કેમ કરીને? ગમે ઈ થાય તોય સોના મોરનો અડધો ભાગ ન દેવો એ નક્કી. હાંજ પડી, સૂરજ હાથમો ને ભાણેજ મામાનું મળદું લઈ મહાણે આવ્યો. આસપાસ લાકડા ભેગા કરી એણે ચિતા ખડકી અને એના ઉપર મામાને મૂક્યો. પણ ચિતા હળગાવાનો વિચાર કરે ત્યાં દીવાસળી ક્યાં? દીવાસળી તો ઘેર રહી ગયેલી. હવે કરવું શું? મામાને મૂકીને ઘેર દીવાસળી લેવા જાય તો મામો નાસી જ જાય ને. છેવટે એણે રાત મસાણમાં જ ગાળી નાખવાનો નિશ્ચય કર્યો. મસાણ પાસે જ એક ખીજડો, ખીજડાની ડાળીએ મામાને પગનું દોરડું કસકસાવીને બાંધ્યું અને મામો હવામાં અધ્ધર ઊંધે માથે ઝૂલવા લાગ્યો. ભાણેજ ચડીને મામાની ઉપર જ ડાળીએ જઈને બેઠો ને દોરડા ઉપર પગ ભરાવી રાખ્યા. રખે ને દોરડું તૂટી જાય તો ખબર પડે ને. થોડીક વાર થઈ ત્યાં મહાણ પાસેથી ચાર ચોર નીકળ્યા. એમણે ખીજડા પર મુર્દાને લટકતું જોયું. ચોરનો સરદાર કે, ભારે હારા શુકન છા. બ્રાહ્મણો જોશમાં કે છે કે મુસાફરીએ જતા મળદું દેખાય તો સારા શુકન સમજવા. આપણને આજે ચોરીમાં બખ્ખા થવા જોઈએ. જો એમ થાય તો આપણે વળતી વખતે આ મુર્દાને પહેલા બાળવું ને પછી જ ઘેરે જાવું. બધાય ચોરે એ વાત કબૂલ કરી.
ચોર બધા એક શેઠના ઘરમાં ઘૂસ્યા. ઘરના બધા ઘસઘસાટ ઘોરે. એમણે શાંતિથી આખા ઘરની ધન દોલત ઉપાડી લીધી ને ચૂપચાપ ગામની બહાર નીકળી ગયા. જાણે હળી હંચાર પણ થયો નહીં એવી શાંતિથી કામ પતી ગયું. આટલી સહેલાઈથી કામ પતી જશે એવી તો એમને કલ્પના પણ નહોતી. ધન પણ હારી પેઠે હાથ લાગી ગયેલું. એવો સીધા મસાણે ગયા અને મુર્દાને બાળવાની તૈયારી કરવા લાગ્યા. હજી એ મામો એક પણ શબ્દ બોલ્યા વગર લટક્યા કરે. ચોરોએ આસપાસમાંથી લાકડા ભેગા કર્યા, ચિતા ગોઠવી, મામાના મળદાને છોડ્યું અને ચિતા પર ગોઠવવા લાગ્યા. મામાએ ચોરોને લૂંટેલા ધનનો ઢગલો જોયો, ઘરેણાને દર દાગીના અંધારામાં ઝગમગ્યા ને એના મનમાં એક વિચાર ચમક્યો. ચોરોએ જેવી એની ચિતાને આગ મૂકી કે how how ખાઉ ખાઉ એવી ચીસો નાખતો ને ઊભો થયો ને જોરથી બૂમ નાખી, દોડજે ભાણા, અડધા તારા ને અડધા મારા, જોજે એકેય ભાગે નહીં. ખીજડા પરથી ભાણેજ પણ how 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 ની ચીસો નાખતો ને કૂદકો માર્યો. ચોર બધા બેબાકળા થઈ લૂંટ મૂકી મુઠ્ઠીઓ વાળીને ભાગી છૂટ્યા. એમને થયું કે આ તો ભૂત, મારા બાપ, પાછા વળીને જુએ કોણ, જાય ભૈયા જાય ભૈયા. મામો ને ભાણેજ સીધા લૂંટ પર પહોંચ્યા. બંને એકબીજાને જોઈ પેટ પકડીને હસી પડ્યા. ખૂબ હૈસા બાદ લૂંટ ઉપાડી ઘર ભેગા થઈ ગયા. લૂંટનો હરખો ભાગ પાડી લીધો ને દિવસો આનંદમાં વિતાવા લાગ્યા. મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો.